આગામી તારીખ 21 જૂનના રોજ સમગ્ર રાજ્ય સહિત કચ્છ જિલ્લામાં 10મા વિશ્વ યોગ દિનની ઉજવણીનું આયોજન કરાયું છે. સ્વયં અને સમાજ માટે યોગ તે થીમ પર થનાર આ ઉજવણીના સુચારુ આયોજન માટે કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. કાર્યક્રમના સુચારુ આયોજન માટે જિલ્લા કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારી કર્મચારીઓને જરૂરી સૂચનો આપીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠકમાં થયેલ ચર્ચા અનુસાર કચ્છ જિલ્લામાં યોગ પ્રત્યે નાગરિકો જાગૃત બને અને વધુમાં વધુ નાગરિકો યોગાસન કરે અને યોગને પોતાની જીવનશૈલીમાં અપનાવે તેવા હેતુ સાથે વિશ્વ યોગ દિન પૂર્વે આગામી તારીખ 15થી તારીખ 20 જૂન દરમિયાન જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં વિવિધ વિભાગોના સહયોગથી યોગના કાર્યક્રમો યોજાશે. યોગ એ ભારતની પ્રાચીન પરંપરાની એક અમૂલ્ય ભેટ છે, ત્યારે તે ઘર ઘર સુધી પહોંચે તે માટે જાગૃતિ કાર્યક્રમ સાથે યોગ દિનના પરિવારજન સહિત કચ્છવાસીઓ જાહેર કાર્યક્રમ તથા જે તે સંસ્થા આયોજિત કાર્યક્રમમાં જોડાય તેવી અપીલ કલેક્ટરશ્રીએ કરી હતી. બેઠકમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ, તાલુકા કક્ષા તથા જ્યાં નગરપાલિકા છે ત્યાં સંયુક્ત ઉપક્રમ સાથે કુલ 10 યોગ દિનના કાર્યક્રમ રાજ્ય સરકાર દ્વારા યોજવામાં આવશે, તે અંગે સંબંધિત વિભાગ દ્વારા વિગતો આપવામાં આવી હતી. આ સાથે કચ્છના હેરિટેજ સ્થળોએ પણ પંચાયત, સ્થાનિક, સામાજિક કે ધાર્મિક સંસ્થાના સહયોગથી યોગના કાર્યક્રમ યોજવા અધિકારીશ્રીઓને સૂચના આપવામાં આવી હતી. આ અનુસંધાને યોગ્ય તૈયારી અને પૂર્વ આયોજન માટે કલેક્ટરશ્રીએ માર્ગદર્શન સાથે વધુમાં વધુ લોકો જાગૃત બનીને જોડાય તે દિશામાં કામગીરી અને આયોજન કરવા ખાસ સૂચના આપી હતી.